નમસ્કાર બાળમિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે પોપટ ભૂખ્યો નથી. એક સરસ મજાનું ગામ હતું. એક ગામમાં ઘણા પોપટના પરિવાર રહેતા હતા. એક ગામમાં એક પોપટ હતો. તે આખો દિવસ બસ ગામમાં ફરે ને નાચે ને ગાય ને બસ ખાઈ પીવે ને લેર કરે. એમ કરતાં કરતાં એ પોપટ મોટો થયો. મોટો થાય ને તો એની દિનચર્યા બસ એ જ રહી, ખાવું પીવું ને ફરવું ગામમાં. તો પછી પોપટની માને ચિંતા થઈ. તો પોપટની મા પોપટને કહે કે પોપટ પોપટ, તું આખો દિવસ આવી રીતે ફરે છે અને કંઈ કરતો નથી કામ, તો કંઈક કામ કર. તે પોપટ વિચારે છે કે હા, કે કામ તો કરવું પડશે કે. તે પછી એની માને કહે છે કે મામા, હું પરદેશ કમાવા જાઉં કે? તે પોપટની મા પહેલાં તો હા ના કરે છે અને પછી કે સારું કે તું પરદેશ કમાવા જા કે. તો પછી તો પોપટ પરદેશ કમાવા જાય છે. પરદેશ કમાવા જાય છે ને એટલે એ તો ત્યાં ઘણું ફરે છે, પણ એને ક્યાંય કામ કે એવું મળતું નથી. તો એક દિવસ એ નિરાશ થઈ અને ચાલતો ચાલતો એક સરોવરના કિનારે આવે છે. સરોવરના કિનારે આવે છે ને તો ત્યાં એક આંબાનું ઝાડ હોય છે. આંબાના ઝાડ ઉપર એ બેસે છે અને બેઠો બેઠો વિચારતો હોય છે. ત્યાં એવામાં એક ગાયોનો ગોવાળ નીકળે છે. ગાયોનો ગોવાળ નીકળે છે ને તે ગાયોના ગોવાળને પોપટ રોકીને કહે છે ગાયોના ગોવાળને કે ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને આટલો સંદેશો કહેજો ને કે. તો કે શું સંદેશો કે? તો કે એમ કહેજો કે પોપટ તરસ્યો નથી, પોપટ ભૂખ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ઝૂલે છે. તે ગાયોનો ગોવાળ કે મારે તો તારા માના ઘેર જઈને કહેવાની ટાઈમ નથી કે મારી ગાયો કે ક્યાં રહે કે એ તો કે ક્યાંય ખોવાઈ જાય કે, એટલે હું કે તારે માને કહેવા નહીં જઉં, પણ જો તારે જોઈતી હોય તો આમાંથી એક સારી જોઈને ગાય લઈ લે કે. તો પોપટ તો એમાંથી સારી જોઈને ગાય લે છે અને આંબાના થડે બાંધી દે છે. પછી તો એવામાં ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળે છે. તો ભેંસોના ગોવાળને રોકીને પોપટ કહે છે કે મારી માને સંદેશો આપજે ને કે કે પોપટ તરસ્યો નથી, પોપટ ભૂખ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ઝૂલે છે. તો ભેંસોનો ગોવાળ કહે કે મારે તો એવો ટાઈમ નથી તારી માને સંદેશો આપવા જવાનો, જો તારે જોઈતી હોય તો આમાંથી એક સારી ભેંસ લઈ લે કે. પોપટે તો એમાંથી સારી જોઈને ભેંસ લીધી અને આંબાના થડે બાંધી દીધી. એવામાં પછી ત્યાંથી બકરીનો ગોવાળ નીકળ્યો. તો બકરીના ગોવાળને કહે કે બકરીના ગોવાળ, બકરીના ગોવાળ, મારી માને સંદેશો આપજે ને કે.
તે બકરીનો ગોવાળ કે મારે તારી માને સંદેશો આપવા જવાનો ટાઈમ નથી, તારે જોઈતી હોય તો આમાંથી બે ત્રણ બકરીઓ લઈ લે કે. એને તો બે ત્રણ બકરીઓ લઈને આંબાના થડે બાંધી દીધી. એમ કરતાં કરતાં ત્યાંથી ઘોટા ઘેટાનો ગોવાળ નીકળ્યો ને હાથીનો ગોવાળ નીકળ્યો ને ઘોડાનો ગોવાળ નીકળ્યો ને ઊંટનો ગોવાળ નીકળ્યો ને તો એને તો બધાને કહે કે મારી માને સંદેશો આપવા જજે ને, પણ બધાએ ગોવાળ કે અમારે એવો ટાઈમ નથી કે તારે જોઈતો હોય તો આમાંથી હાથી, ઘોડો ને ઊંટ ને ઘેટાને એ લઈ લે કે. પોપટે તો બધું લઈ લીધું અને આંબાના થડે બાંધી દીધું. પછી તો પોપટ વિચારવા લાગ્યો કે કંઈક કામ તો મળતું નથી, પણ આટલા બધા હાથી ને ઘોડાને એ મળ્યું છે તો લાઈને કે અહીંયા નજીકના બજારમાં જઈને કે વેચી આવું કે આને હું શું કરીશ કે. એ તો ત્યાંના નજીકના બજારમાં જાય છે અને હાથી, ઘોડાને, ભેંસને, ગાયને, ઊંટને, બકરાને, ઘેટાને બધું વેચી દે છે. વેચી દે છે ને તો એના તો એટલા બધા પૈસા આવે છે ને તે પોપટ તો ખુશ ખુશ થઈ જાય છે અને નાચવા લાગે છે અને કૂદવા લાગે છે. પછી તો એ તો ત્યાંથી કે હવે આટલા બધા પૈસા કેવી રીતે લઈ જવું કે, એટલે એ તો સોનીની દુકાને જાય છે અને ત્યાંથી એ તો સોનું, રૂપું ને હીરાને લે છે અને નાકમાં ને કાનમાં ને ગળામાં ને એવી રીતે પહેરે છે અને બીજા જે પૈસા વધે છે ને એ બધા પાંખમાં ભરી દે છે અને એના ગામ તરફ જવા નીકળી પડે છે. એના ગામ તરફ જવા નીકળે છે ને તો એને તો જતાં જતાં બહુ મોડું થઈ જાય છે, ખૂબ રાત થઈ જાય છે. તો પછી એ તો હવે કે રાતે ક્યાં જવું કે, તે તો સૌથી પહેલાં માસીના ઘેર જાય છે અને માસીને કહે કહે છે, માસી માસી બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટ પાંખ ખંખેરે. તો આટલા વરસ થઈ ગયા હોય છે પોપટને ગયે, તો કે અત્યારે હવે ક્યાં અડધી રાત્રે પોપટ આવ્યો હશે કે. તે માસી તો બારણા નથી ઉઘાડતા. પછી તો એ મામાના ઘેર જાય છે. મામાના ઘેર જઈને કહે છે, મામા મામા બારણા ઉઘડાવો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટ પાંખ ખંખેરે. મામા કે આટલા વર્ષો થયા કે હવે ક્યાં પોપટ કે પાછો આવે કે, કંઈ પોપટ ના હોય કે, એ બારણા નથી ઉઘાડતા. એમ કરતાં કરતાં કાકાના ઘેર જાય છે ને કાકીના ઘેર જાય છે ને માના ઘેર જાય છે ને મોટી બાના ઘેર જાય છે ને બધેથી પોપટ તો નિરાશ થઈને પાછો આવે છે, કોઈ બારણા ઉઘાડતું નથી. એવામાં પછી એ ફૈબાના ઘેર જાય છે. ફૈબાના ઘેર જાય છે અને કહે છે, ફૈબા ફૈબા બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટ પાંખ ખંખેરે.
ફૈબા તો રાજી રાજી થઈ જાય છે કે આટલા વર્ષે મારો પોપટ આવ્યો છે કે લાય કે હું બારણું ઉઘાડું. બારણું ઉઘાડે છે અને પોપટને જુએ છે તો ગળે મળી જાય છે અને એકદમ આનંદમાં આવી જાય છે ને. પોપટ તો કહે છે કે ફૈબા ફૈબા પાથરણું પાથરો કે. ફૈબા તો પાથરણું પાથરે છે અને પોપટ તો પાંખ ખંખેરે છે, તો અંદરથી તો પૈસા એટલા બધા નીકળે છે ને તો આખું પાથરણું ભરાઈ જાય છે. પોપટ તો જે પહેરીને આવ્યો હોય છે એ બધી વસ્તુઓ એ ફૈબાને આપે છે. ફૈબા તો રાજી રાજી થઈ જાય છે અને ફૈબા તો પોપટ માટે ઢોલિયો ઢળાવે છે અને સવારે જઈ અને ગામમાંથી શરણાઈવાળાને બોલાવે છે. શરણાઈવાળાને બોલાવી અને શરણાઈઓ વગડાવે છે. તો પછી ત્યાં તો પોપટના મામા ને કાકા ને ફઈ ને બધાએ આ શરણાઈઓનો અવાજ સાંભળે છે ને તો કે અત્યારે કેમ કે આ ફૈબા શરણાઈઓ વગડાવે છે? એ તો બધા ત્યાં જાય છે અને ત્યાં જાય છે ને તો જુએ છે તો પોપટ આવેલો હોય છે અને પોપટ તો કેટલાય રૂપિયા કમાઈને આવ્યો છે. તો બધાય તો રાજી રાજી થઈ જાય છે અને બધા આનંદને કિલ્લોલને નાચવા માંડે છે કે હા, આટલા વર્ષે પોપટ આવ્યો કે. અને પછી તો પોપટે બધા એને થોડું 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 પૈસા અને દાગીના ને બધું આપ્યું. બધા રાજીના રેડ થઈ જાય છે અને બધાએ ખાધું પીધું ને લહેર કરી.